Swadhyay સાત પોઈન્ટ પાંચનો આજે આપણે ચોથો દાખલો વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ. આગળના દાખલા છે એ ગણાયેલા છે ને પ્લે લિસ્ટમાં છે, તો જોઈ લેવું એક વખત. ચલો ચોથો પવન છે, કંઈક મૂકવું પડશે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ગણવાની શરૂઆત કરીએ. શું કહે છે? સુરેખાએ એક બેંકમાં અમુક રકમ આઠ ટકાના વ્યાજના દરે, હવે ટકા બતાવેલા છે એટલે આઠ ટકા છે, તો આપણે લખીએ ટકાનું શું કહેવાય? આર બરાબર આઠ ટકા. ઓકે, ત્રણ વર્ષ પછી, તો વર્ષના આપણે ટી કહીએ છીએ, તો ત્રણ વર્ષ તેના વ્યાજના ત્રણ હજાર આઠસો ચાલીસ મળ્યા, તો વ્યાજ એટલે આઈ કહેવાય, ત્રણ હજાર આઠસો ચાલીસ રૂપિયા થયા. તો તેણે કેટલી રકમ વ્યાજે મૂકી છે? રકમના આપણે શું કહીએ? મુદ્દલ, એટલે પી બરાબર કેટલા. હવે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે સૂત્ર છે સાદા વ્યાજનું, આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. હવે જોઈએ તો આઈની કિંમત આપેલી છે કેટલી? ત્રણ હજાર આઠસો ચાલીસ. તો અહીં આપણે લખીશું ત્રણ હજાર આઠસો ચાલીસ, બરાબર, સોરી નીચે લખવાનું છે, ત્રણ હજાર આઠસો ચાલીસ અહીં બરાબર છે. પીની કિંમત કેટલી છે શોધવાની છે, તો પી એમના એમ. આર કેટલા છે? તો આઠ ટકા છે, તો આઠ મૂકી દઉં. ટી કેટલા છે? તો ટી ત્રણ વર્ષ છે, તો ત્રણ મૂકી દઉં, ભાગ્યા સો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પીને શોધવાના છે, તો પીને પડી રાખીશું. આ છે એ ઉપર જશે, આના બંને નીચે આવશે, ક્રોસ ચોકડી થાય. તો પી બરાબર આ ત્રણ હજાર આઠસો ચાલીસ એમના એમ ગુણ્યા સો ઉપર જશે, ભાગ્યા આઠ અને ત્રણ નીચે આવશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં છેદ ઉડાડવાના છે આપણે, તો કઈ રીતે ઉડાડવા એ ચેક કરીશું પહેલાં. જુઓ અહીં ત્રણે આપણો ભાગ ચલાવવો હોય તો ત્રણ અને આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર અને ચાર પંદર, પંદર, પંદર વત્તા જીરો એટલે પંદર. તો આની ચાવી આપણને ખબર છે એટલે ત્રણેય ભાગ ચાલશે. ચલો ત્રણેય લઈએ, ત્રણ એકા ત્રણ આ, ત્રણ દુ છ એટલે બે વધ્યા, આ ચોકડો ઉતારો એટલે ચોવીસ, ત્રણ અઠ્ઠો ચોવીસના મીંડું એમના એમ, તો ત્રણેય ભાગ લો તો એક હજાર બસો એંસી આવે. હવે વિદ્યાર્થી મિત્રો આઠે આપણે ભાગ ચલાવવાનો છે, તો આપણને ખબર પડશે કે કેટલો આવે છે. ઓકે, તો આમાં ક્યારેય ગભરાવાનું નહીં, જે આવે આપણે લખીશું. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો અહીં લખવું, બરાબર જગ્યા છે, તો પી બરાબર કેટલા વધ્યા? એક હજાર બસો એંસી ગુણ્યા સો ભાગ્યા આઠ. હવે આના અડધા કરીએ તો પચાસ, આના અડધા કરો તો ચાર, આના અડધા કરો તો પચીસ, આના અડધા કરો તો બે. બે અહીં ભાગ ચાલશે, બે બે છંગ બાર, બે ચોક આઠ અને શૂન્ય. તો શું આવ્યું? છસો ચાલીસ ગુણ્યા પચીસ, આટલા વધ્યા. આ આપણે ગુણવાના છે. હું પાછળની પેજ જગ્યા છે કરી દઉં છું, છસો ચાલીસ ગુણ્યા કેટલા હતા? પચીસ. થોડી વાર લાગશે પણ તમને કંઈક શીખ્યા છો એવું થશે, ડાયરેક્ટ આપણે નથી લખતા. તો જીરો બે ચોક આઠ, છ દુ બાર, જીરો પાંચ ચોક વીસની શૂન્ય વધી બે, છ પંચો ત્રીસ ને બે બત્રીસ, જીરો જીરો છ આઠ નવ દસની શૂન્ય વધી એક ત્રણ ચાર પાંચ ને એક છ, સોળ હજાર. ઓકે, તો અહીં લખી દઈએ પી બરાબર સોળ હજાર. આટલું ગણાઈ ગયું એટલે દાખલો પૂરો થઈ ગયો એવું નથી, હું શું માગ્યું છે એ ચેક કરવાનું છે. ચોથો, ત્રણ વર્ષ પછી તેના વ્યાજના ત્રણ હજાર આઠસો ચાલીસ મળ્યા તો તેણે કેટલી રકમ વ્યાજે મૂકી હશે? તો બસ આટલા આવી ગયો જવાબ, હવે કંઈ કરવાનું છે નહીં વિદ્યાર્થી મિત્રો. આપણે તો લખી દેવાનું તેણે એટલે કોણે? સુરેખાએ. અહીં લખી દઈએ સુરેખાએ સોળ હજાર રૂપિયા વ્યાજે મૂક્યા હશે. આ લખવું બહુ જરૂરી છે. આ તમે દસમામાં આવશો એટલે ખ્યાલ આવશે કે આનું મહત્વ શું છે. આવું ન લખો તો તમારા માર્ક્સ કપાઈ શકે છે. ચલો જવા દઈએ. પાંચમો જોઈએ. અહીં પવન વધારે છે થોડો એટલે, પણ તમે કંઈક શીખ્યા છો એવું થશે. શાંતિથી આપણે ગણીએ છીએ. પાંચમો શું કહે છે? નારંગે એક બેંકમાં અમુક રકમ સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજના દરે મૂકી. એવું ટકા હોય એટલે આપણે આર લખીએ છીએ. ઓકે, ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ, તો વર્ષ હોય એટલે ટી કહીએ છીએ, તો ત્રણ પોઈન્ટ પાંચ વર્ષ. વ્યાજના એકવીસો મળ્યા, વ્યાજના એટલે આઈ બરાબર એકવીસો રૂપિયા. તો તેણે કેટલી રકમ વ્યાજે મૂકી હશે? પી બરાબર કેટલા? જે ઉપર દાખલો ગણ્યો એવું સેમ ટુ સેમ દાખલો છે. ઓકે, થોડું ઉપર લઈ લઈએ. ચલો હવે આપણે ગણીએ. આપણી પાસે એક સૂત્ર છે, આ બ્રહ્માસ્ત્ર કહેવાય. આ સૂત્ર દરેકને આવડવું જુઓ. આઈ બરાબર પીઆરટી ભાગ્યા સો. ચલો આઈની કિંમત કેટલી છે? એકવીસો. તો અહીં એકવીસો લખી દઉં. પી શોધવાનો છે, પી એમના એમ. ટી કેટલો છે? સાત પોઈન્ટ પાંચ, સોરી આર સાત પોઈન્ટ પાંચ છે, ટી ત્રણ પોઈન્ટ પાંચ ભાગ્યા સો. વિદ્યાર્થી મિત્રો અહીં પોઈન્ટ આવે એટલે ગભરાવાની કોઈ જરૂર છે નહીં, આપણે જેમ ગણતા હોય એમ ગણી જવાનું. હવે પી શોધવાનો છે તો પીના સૂત્રનો કરતા બનાવો. આ સો ઉપર ગુણાશે તો એકવીસો ગુણ્યા સો, અને આ બંને નીચે આવશે સાત પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. તમારા મનમાં એવું થઈ જાય કે સાહેબ હવે આ તો પોઈન્ટ નીચે આવે એટલે શું કરવાનું? કશું નહીં, આપણે જેમ ગણતા હોય એમ ગણી જવાનું. ચલો એકવીસો એમના એમ રાખીએ, સો એમના એમ રાખીએ. હવે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ દૂર કરવો હોય તો પંચોતેર, તો ભાગ્યા દસ કરો પણ એ કયો જતા રહેશે ઉપર. પાંત્રીસ કરીએ, એ પોઈન્ટ કાઢીએ તો એ પોઈન્ટ પછી એક આંકડો છે એટલે દસ વડે ભાગવા પડે. અહીં દસ વડે ભાગીએ એ ઉપર મૂકી દીધા, આયરા દસ વડે ભાગો એટલે બીજા ઉપર મૂકી દીધા. બસ પોઈન્ટ જતો રહ્યો. બસ હવે છેદ ઉડાડો. હવે શું થાય છે જોજો, અહીં જોઈએ તો આપણે શક્ય હોય તો છેદ ઉડાડવાનો ટ્રાય કરીએ, ત્રણેય ભાગ ચાલશે અહીં. તો આ સોને રવા દઈએ છીએ, બરાબર. અહીં એકવીસો છે તો ત્રણ સિત્તેર એકવીસ ના બે મીંડો છે એટલે મૂકી દઈએ. આ સાદી રીતે શીખવાડું છું, તમે પરીક્ષામાં ટેકનિક અપનાવીશો. ત્રણ સિત્તેર એકવીસ થઈ ગયું. આ સો છે તો પચીસ ચોક સો કરી દઈએ. આ દસને એમના એમ રાખીએ તો પછી ઉડાડી દઈશું. આ પંચોતેર છે તો પંદર પંચો પંચોતેર થઈ જશે. પોત્રીસ છે તો પાંચ સીતો પોત્રીસ થશે. ઓકે, હવે આપણે જોઈએ હું ક્યાં મેળ પડે છે. હું તમે જોજો, આ પંદર છે એટલે પંદર દુ ત્રીસ, એકદમ સહેલું થઈ ગયું. પોચે પોચે પચીસ, આહે પતી ગયું. સાત દાન સિત્તેર, આહે પતી ગયું. અને પાંચ દુ દસ. જો એકી વખત બધું પતી ગયું ને એકદમ સહેલું થઈ ગયું. જો શું શું વધે? એક આ બગડો વધ્યો, એક આ દસ વધ્યા, એક આ પાંચ વધ્યા, એક આ ચાર વધ્યા, એક આ બે વધ્યા અને એક આ દસ વધ્યા. હવે જુઓ અહીં જોઈએ, બે ચોક આઠ, આઠ પંચો ચાલીસ, ચાલીસ ગુણ્યા બે એટલે ચાલીસ દુ એંસી, અને આ દસ એટલે એનું મીંડું અને આ બીજા દસ એટલે આઠ હજાર રૂપિયા આવ્યા. તો પી બરાબર કેટલા આવ્યા? આઠ હજાર રૂપિયા. હવે શું કીધું છે પાંચમા દાખલામાં? નારંગે, તો લખવું પડે નારંગે આઠ હજાર રૂપિયા બેંકમાં જ મૂક્યા છે ને, બેંકમાં મૂક્યા હશે. પતી ગયો જવાબ. બેંકમાં મૂક્યા હશે, આ આવી ગયો જવાબ. ઓકે, ચલો છઠ્ઠો જોઈએ, થોડા આગળ લઈએ. વિદ્યાર્થી મિત્રો, હું જે તમને સમજાવીશ ને એ સરસ મજાનું શાંતિથી સમજાવીશ તો તમને યાદ રહી જાય એવું છે. ઓકે, ચલો છઠ્ઠો જોઈએ. અહીં મૂકી દઉં છું કાગળ. શું કહે છે? ઉમાકાંતે એક બેંકમાં અમુક રકમ આઠ પોઈન્ટ પાંચ ટકા, તો આર બરાબર આઠ પોઈન્ટ પાંચ ટકા. જે રકમ વાંચી એ પ્રમાણે લખવાનું તો દાખલો સહેલો થશે અને ફરીવાર રિપીટ ના કરવું પડે. ચાર વર્ષ, તો ટી બરાબર ચાર વર્ષ. વ્યાજના આઠ હજાર એકસો સાઠ, તો આઈ બરાબર આઠ હજાર એકસો સાઠ રૂપિયા. તો કેટલી રકમ વ્યાજે મૂકી હશે? પી બરાબર કેટલા? સેમ જ છે દાખલા તો. ચલો આપણી પાસે એક સૂત્ર છે, આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. ચલો આઈની વેલ્યુ કેટલી છે? અહીં લીટી દોર દો, આઠ હજાર એકસો સાઠ, તો આઠ હજાર એકસો સાઠ. ચલો પી શોધવાના છે એમના એમ. આર કેટલા છે? આઠ પોઈન્ટ પાંચ ટકા. ટી વર્ષ કેટલા છે? ચાર અને સો એમના એમ. પીના આપણે સૂત્રનો કરતા બનાવીએ તો આઠ હજાર એકસો સાઠ આ સો ઉપર જતા રહેશે, આ બંને નીચે આવશે તો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર, બરાબર છે? આ સિસ્ટમ આપણે અપનાવીએ છીએ. હવે જોઈએ તો આઠ હજાર એકસો સાઠ ગુણ્યા સો એમના એમ રાખીએ. આ પોઈન્ટ દૂર કરવો પડે એટલે પંચ્યાસી કરીએ, પોઈન્ટ પછી એક આંકડો છે એટલે દસ ઉપર મૂકી દઈએ અને ચાર, આટલું થઈ ગયું. હવે છેદ ઉડાડવાના છે વિદ્યાર્થી મિત્રો. ક્યાં ઉડાડીશું? તો અહીં જોઈએ તો આ દસ છે એટલે પાંચ દુ દસ કરી દઉં, ચાલે. આ ચાર છે તો બે દુ ચાર કરી દઉં તો પણ ચાલે. અહીં સો છે તો પચીસ ચોક સો કરી દઉં તો પણ ચાલે. સત્તર પંચો પંચ્યાસી થશે તો પણ ચાલે, બરાબર છે? આટલું આપણે કરી દીધેલું છે. હવે જે જે ઉડતું હોય ઉડાડીએ. જુઓ, અહીં બગડો ગયો, અહીં એ બગડો ગયો, ઓકે. પછી અહીં પાંચડો ગયો, અહીં એ પાંચડો ગયો. હવે અહીં બે ઉડશે, જુઓ બે દુ ચાર, તો પચીસ બે, અહીં આઠ હજાર એકસો સાઠ અને અહીં સત્તર વધ્યા છે. આ બંને વચ્ચે કોઈ કોમ્બિનેશન હોવું જોઈએ તો જ ઉડે, કારણ કે સત્તર ને પચીસ ને બે તો ઉડશે નહીં. તો આઠ હજાર એકસો સાઠ ભાગ્યા સત્તર આપણે કરીએ, શું આવે છે જવાબ આપણે ચેક કરીએ, બરાબર? તો હું અહીં લખું છું, શાંતિથી સમજાવું. આઠ હજાર એકસો સાઠ ભાગ્યા સત્તર, તો સત્તર પંચો પંચ્યાસી થશે, એટલે સત્તર ચોક અડસઠ એ લેવું પડે. સાત ચોક અઠ્યાવીસનો આઠડો વધી બે, તો સત્તર ચોક અડસઠ, અડસઠ ઓગણસિત્તેર સિત્તેર, એટલે અગિયાર બાર તેર વધ્યા અને આ છગડો ઉતાર્યો. પાછો સત્તરે લઈએ, સત્તર છંગ એકસો બે, સત્તર સિત્તેર એકસો ઓગણીસ, સત્તર અઠ્ઠો જોઈએ એકસો છવ્વીસ આવશે. આઠ સીતો છપ્પનનો છગડો વધી પોચ, આઠ ને પોચ તેર, સત્તર અઠ્ઠો એકસો ને છત્રીસ, તો આવી ગયેલો સત્તર અઠ્ઠો એકસો ને છત્રીસ, જીરો જીરો જીરોના મીંડું ચડ્યું. કેટલા આવ્યા? ચારસો ને એંસી આવ્યા. તો અહીં આપણે હું કાગળ મૂકી દઉં. ચાર સત્તર કેટલા આવ્યા? ચારસો એંસી. તો હવે શું વધ્યું? એક તો ચારસો એંસી વધ્યા, પછી પચીસ વધ્યા અને આ બે વધ્યા, એટલે પચીસ દુ પચાસ કરી દઉં. આવું જોઈએ આ બંનેનો ગુણાકાર, આ પાંચ અઠ્ઠો ચાલીસની શૂન્ય વધી ચાર, પાંચ ચોક વીસને ચાર ચોવીસ અને આ બે મીંડો, તો કેટલો આવ્યો? પી બરાબર ચોવીસ હજાર રૂપિયા આવ્યો, બરાબર? આપણે જવાબ કેટલો આવ્યો? ચોવીસ હજાર. હું અહીં લખવાનું રહેશે. છઠ્ઠામાં શું છે? ઉમાકાંતે બેંકમાં, તો અહીં લખી દઈએ ઉમાકાંતે બેંકમાં ચોવીસ હજાર રૂપિયા મૂક્યા હશે. ઓકે, આ રીતે ગણવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સાતમો દાખલો જોઈશું, શાંતિથી સમજાવીશ એટલે જોજો. શું કહે છે? ભાવેશે એક સરાફ પાસેથી રૂપિયા આઠ હજાર અમુક ટકાના વ્યાજના દરે, તો રૂપિયા આઠ હજાર એટલે પી બરાબર આઠ હજાર રૂપિયા, અમુક ટકા ટકાના વ્યાજના દરે ત્રણ વર્ષ પછી, તો ટી બરાબર ત્રણ વર્ષ, વ્યાજના એક હજાર ચારસો ચાલીસ મળ્યા.
તો આઈ બરાબર કેટલા મળ્યા? એક હજાર ચારસો ચાલીસ રૂપિયા. અમુક ટકા વ્યાજનો દર, તો વ્યાજને શું કહીએ? આર. તો આર બરાબર કેટલા? દરેકમાં પી શોધવાનો આવતો આગળના દાખલામાં, અહીં આર શોધવાનો હોય, તો આપણને એનાથી કંઈ ફરક પડતો નથી. આપણા પાસે એક સૂત્ર છે, આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. ચલો, આઈ કેટલા છે? એક હજાર ચારસો ચાલીસ. પી કેટલા છે? આઠ હજાર રૂપિયા. આર કેટલા છે? શોધવાના છે, તે એમના એમ રાખો. ટી કેટલા છે? ત્રણ વર્ષ છે અને સો એમના એમ. આ આરના સૂત્રનો કરતા બનાવી દો. એક હજાર ચારસો ચાલીસ ગુણ્યા સો, આ સો ઉપર જશે, આઠ હજાર નીચે આવશે, ગુણ્યા ત્રણ એ નીચે આવશે. ઓકે, હંમેશા વિદ્યાર્થી મિત્રો ક્રોસ ચોકડી થાય, આ અહીં જાય અને આ અહીં આવે. આવું છેદ ઉડાડવાના છે. આપણે જોઈએ તો એક, બે અને ત્રણ શૂનો છે, એક, બે અને ત્રણ શૂનો છે. હવે ત્રણેય ભાગ ચાલશે, તો ત્રણ ચોગ બાર, તેર ચૌદ એટલે બે વધ્યા અને આ ચોગડો ઉતારો એટલે ચોવીસ, ત્રણ અઠ્ઠો ચોવીસ. હવે આઠ અડતાલીસ ભાગ્યા આઠ આવ્યા તો આઠ છંગ અડતાલીસ, તો આર બરાબર કેટલા આવ્યા? છ ટકા આવ્યા. લો, ફટ દઈને જવાબ આવી ગયો. પણ આપણે પેલું લખવાનું છે વાક્ય, એ લખવું પડે. શું લખવાનું છે? તો વ્યાજનો દર છ ટકા હશે એવું લખી દઈએ. વ્યાજનો દર છ ટકા હશે. ખૂબ જ ઝડપથી છેદ ઉડી ગયા. ચલો, આઠમો દાખલો, છેલ્લો દાખલો લઈએ, પછી બીજા વિડીયોમાં જઈશું ને કે વિડીયો લાંબો થઈ જશે. નવીને એક બેંકમાં પંદર હજાર રૂપિયા અમુક ટકાના, તો પી બરાબર પંદર હજાર રૂપિયા અમુક ટકા, ટકા શોધવાના છે એટલે આર બરાબર કેટલા? ચાર વર્ષ, તો ટી બરાબર ચાર વર્ષ. વ્યાજના પિસ્તાલીસો, તો આઈ બરાબર ચાર હજાર પાંચસો રૂપિયા. વ્યાજનો દર સો છે, તો બરાબર છે. આઈ બરાબર પી આર ટી ભાગ્યા સો. ચલો, આઈ કેટલા છે? ચાર હજાર પાંચસો લખી દઈએ. પી કેટલા છે? પંદર હજાર છે, લખી દઈએ. આર કેટલા છે? રેટ શોધવાનો છે. ટી કેટલા છે? ચાર વર્ષ છે, સો એમના એમ. હવે આર શોધવાના છે તો આરને રાખીએ, આ અહીં ગુણાઈ જશે, તો પિસ્તાલીસો ગુણ્યા સો, આરને રાખવાના એટલે પંદર હજાર ભાગ્યા ચાર નીચે આવ્યા. ઓકે, હવે આપણે જોઈએ, જુઓ પેલા કેટલી શૂનો છે ઉપર? ઉપર છે જુઓ એક, બે અને ત્રણ ઉડી, તો એક, બે અને ત્રણ ઉડી. હવે આ અહીં લખીએ, જુઓ આર બરાબર શું વધ્યું? અહીં પિસ્તાલીસ છે એટલે પંદર ગુણ્યા ત્રણ કરી દઈએ. અહીં દસ છે તો બે પંચો દસ કરી દઈએ. અહીં પંદર છે તો પંદર એમના એમ રાખીએ, કારણ કે ભાગની પાડ ઉડી જશે, અને અહીં ચાર કરી દઈએ. ઓકે, હવે જોઈએ, પંદર પંદર ગયા, બે દુ ચાર. હવે શું થશે? પોત તરી પંદર ભાગ્યા બે. પંદર ભાગ્યા બે કરો, અહીં લીટી કરી દઈએ, મિશ્ર ના થાય. તો આર બરાબર સાત પોઈન્ટ પાંચ ટકા આવે, સાડા સાત થાય. આપણને બધાને ભાગાકાર આવડે છે, અને જો ના આવડે તો કરી દેવાનું. આ બે સિત્યો ચૌદ, જીરો એક, આ વધારાની શૂન્ય મૂકી તો અહીં પોઈન્ટ મૂકો, અહીં ઉતારી બે પંચો દસ, જીરો થઈ ગયું. આ લખવાનું નથી હો તમારે, આ તો એમનું સમજાવવા માટે જ કર્યું. તો અહીં લખવાનું વ્યાજનો દર સાત પોઈન્ટ પાંચ ટકા હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આઠ દાખલા સુધી ગણીએ છીએ. નવમો, દસમો, અગિયારમો અને બારમો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.